હમ.
ટીટવાઈ તળાવ હે ને બધાથી સાઈડ
આગળ હા, પટ્ટી ગળે ગળે.
હવે સમયાંતરે બંધ થઈ ગઈ છે, ગમે તે કારણસર, પૈસા નથી, શું નથી, આપણને ખ્યાલ નથી, પણ હવે એને ચાલુ કરવાની છે. એના માટે સરકારે ઇન્ટરવ્યુ બહાર પાડી, બરાબર? એટલે કીધું કે મંડળીનું કામ ફોરેસ્ટ ખાતાના માણસો જાણે. ગુંદા, ગુંદી, કરમાળા, જામફળ જે બી વાયા, જોબુ ને એવા ત્યાં ચેરના જ જંગલો થાય છે ખારા પાણીમાં. એ ચેરનું ફોરેસ્ટ થાય એટલે એ પણ દેશને સહાયરૂપ થાય. હવે આ PRA એટલે અંગ્રેજી શબ્દ છે, એમાં આયા પૂછું તમને કે ભાઈ, આ એક તો નકશો મોટો આખો ગામનો આવી જશે. પહેલા મંદિર ક્યાં આવ્યું, ગુરુદ્વારા ક્યાં આવ્યું છે, તમારે ચેક ડેમ બનાવ્યો છે સરકારે તમારી, પછી તમારા ગામમાં કેટલી વસ્તી છે, વોટિંગ કેટલું છે, મોટા શ્રીમંત ખેડૂતો કેટલા છે, નાના કેળા કેટલા છે, મધ્યમ ગાળાના કેટલા છે, એ આવશે. પછી કઈ કઈ વસ્તીના રહે છે, દરબારો કેટલા છે, ઠાકોરો કેટલા છે, આદિવાસી કેટલા છે, કુંભાર કેટલા છે, આગેવાનો, આદિવાસી ભાઈઓ, આદિવાસી ઠાકોર ભાઈઓ, ગ્રામ ગામના આગેવાનો, બહેનો તો છે નહીં, તથા આમંત્રિત સજ્જનો. ગુજરાત પ્રોજેક્ટ સને બે હજાર ચોવીસથી જાપાન ઇન્ટરનેશનલ કોર્પોરેશન એજન્સી એટલે જાયકા ની આર્થિક સહાયથી અમલમાં આવ્યા છે. આ પ્રોજેક્ટો છે ને જાયકા કંપની આલે છે જાપાનની. આ જાપાન ઇન્ટરનેશનલ કોર્પોરેશન એજન્સી એનું ફૂલ નામ છે. એમાં ચાર નિર્વસન તંત્રો છે. એક તો વન નિવસન તંત્ર એટલે આપણું જંગલ, ચેર નિવસન તંત્ર એટલે હું હાલ ચેરના જંગલોનું બોલી ગયો, એ સૂક્ષ્મ આયોજન માટે કરી શકાય. અને પછી છેલ્લે પ્રતિજ્ઞા લીધી છે. આજ રોજ આપણે સૌ પ્રતિજ્ઞા લઈએ છીએ કે વન અને વન્ય પ્રાણીઓના સંવર્ધન તેમજ સંરક્ષણ કરવા માટે તત્પર રહીશ અને હર સંભવ પ્રયાસ કરીશ અને કરાવીશ. હવે ઘણીવાર વાઘ આવી જાય, અરે આપણા દીપડો આવી જાય છે, રીંછ આવી કોઈ આવતું નથી, રીંછ અને દીપડો જ ને.
બસ એ જ
દક્ષિણ ગુજરાતનું સીન છે, આગળ દીપડો જાય છે, પાછળ પચાસ માણસો. આ તમને ખબર છે અમારે શું કરવું, પણ એને બી સંદેશ લખીને મોકલ્યો છે કે એ આદિવાસીઓ ભાઈઓને કઈ ખબર ના હોય તો કોઈનો જીવ બચી જાય.
સાચી વાત,
વન્ય પ્રાણીઓનું સંરક્ષણ થશે અને પરિસરીય સંતુલન સ્થાપિત થશે, જેથી હિંસક પ્રાણીઓને વન વિસ્તારમાં જ ખોરાક પાણી મળી જતા વન વિસ્તાર બહાર ઓછા આવશે.
સાચી વાત.
આપણે ગૃહ બનાવ્યા, ગુંદા, ગુંદી, ઉમરો,
ને ખોરાક મળે તો બહાર ના આવે.
હા, એને જે દીપડો પુરાઈ ગયો છે તો વસાહત વિસ્તારમાં જોવા મળે તો તરત જ વન વિભાગને ફોન કરો. આપણે જાતે નહીં કરવાનો, લાકડી લઈને નહીં પોગી જવાનું, અગર તમને એકને જ પકડે જે હાથમાં આવી જાય એને તો.
પકડે પકડે.
તમારા ગામમાં ચાલે આવી કોઈ મંડળી? સખી મંડળી?
ચાલે.
હા, જે સખી મંડળી ચાલે છે ને એ જ છે.
એ જ છે, આ નામ એનું અલગ છે.
હા, એ જ છે. એટલે આ એને કહેવામાં આવે છે એ જે સખી મંડળી હોય એ બહેનો ચલાવતી હોય રોજગારી માટે, એટલે એ ઘરકામ પણ કરી શકે ને થોડી ઘણી રોજગારી મળે, એટલે એ જંગલ તરફ ન જાય, કેમ લાકડા વીણવા ને એવું બધું ન જાય.
અંગ્રેજી નામ છે.
એના કરતા આમાં પ્રવૃત્તિમાં જોડાય ને તો જંગલ પર ભારણ ઘટ, ગૃહ ઉદ્યોગ એક બને એમના માટે.
અમુક જગ્યાએ હાથીદરામાં ત્યાં મંડપ આલેલા છે, પછી રસોઈના સાધનો આલેલા છે, એટલે આર્થિક રીતે.
ટીટવાઈ તળાવ હે ને રધાતી સાઈડ સાઈડ છે.
આગળ હા પટ્ટી ગળે ગળે જંગલે જોડે હોય ને ખેતરમાં જોડે જોડે જાય. બસ બસ એમ નદી જાય છે નદી.
બાર ગામ
બસ એમ ગળે ગળે એટલે કોકને ખ્યાલ રે એમ.
ના ના, એટલે શું છે કે અમારે વધારે છે
એ દૂર દુકરા.
તો હજી ચાર જણા જાય છે.
સારા
આગરા ભાઈ હોય દૂર દુકરા.
કેટલા જણા કરતા હશે ગામમાં?
હા, શું અમે પાલનપુરથી આવીએ છીએ
ગામડાની સંખ્યા કેટલી હશે?
પાણી દોરી.
એટલે જે અમુક એમએસડબલ્યુની બહેનો છે ને એ.